પંચ રૂપે સાત રૂપે નવ દહ પન્નાસ રૂપે એકા બાવન રૂપે ચોવીસો રૂપિયા ચોવીસ એક રૂપિયા એક રૂપિયા દોઢ રૂપિયા તી રૂપે અકરા બારા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસો એકાવન બી ગાય સાત રૂપાય આઠ પંદર વીસ પંચીસ રૂપિયા ચોવીસ ત્રીસ રૂપિયા એકવીસ પચીસ રૂપિયા ચાલીસ પન્નાસ એકાવન સાત ત્રેવીસ છે તેવીસ છે ત્રેવીસો રૂપિયા એક વાર તેવીસો રૂપિયા દોઢ વાર તેવીસો રૂપિયા રૂપિયા બી કઈ રૂપિયા દોઢ વાર દોઢ રૂપે તીન રૂપે ચાર રૂપિયા પાંચ પંદર રૂપિયા પાવીસ બાવીસ બાવીસ એકાવન ભાઈ અકરા અકરા બારો ભાઈન વાર ત્રેવીસ તેવીસ બે ચોપન ચોપન પંચાવન પંચર છોવીસ છે ભાઈ ચોવીસ રૂપિયા ચોવીસ પચાસ બી કાઢી નો ચાટ કરું બરોબર બરાબર

પંચર ચોવીસ રૂપિયા સત્તાવીસ અઠ્ઠાવીસ રૂપિયા પંચીસ શેખ માગ પંચ બી રૂપે ચૌતી રૂપિયા બચીસ છત્તીસ રૂપાય આઠ ને આઠ સાઠ રૂપાય

আট রুপ নোপে আট রুপে সাড়ে চার রুপে সাড়ে পাঁচ রুপে সোলা রুপে সাত আঠার এক 30, ચોવીસ ચોવીસ સત્તાવીસ અઠતાલીસ 40 ચોવીસ ચાલીસ પન્સ એકાવન પંચ સાત રૂપિયા સાત રૂપિયા ચોવીસ છતર રૂપિયા સવિસ સત્તાવીસ સત્તાવીસો રૂપિયા સત્તાવીસો રૂપિયા સત્તાવીસો રૂપિયા સત્તાવીસો રૂપિયા બીક માલ સત્તાવીસ રૂપિયા સત્તાવીસોત્સ રીત રૂપે ચાલીસ રૂપિયા એક પન્નાસ રૂપે એકાવન બાવન રૂપે ત્રેપન સાઠ રૂપે એકસઠ બાસઠ રૂપે ત્રેસઠ ચૌસઠ રૂપે બાસઠ છાસઠ રૂપે ચૌસઠ અડુસઠ રૂપે એક સત્તર રૂપે એક રૂપિયા એક્યાસી પંચ રૂપે ચાહશી નવ રૂપે એક્યાન નવ્યા ચોવીસ એક રૂપિયા દોઢ રૂપિયા તીન રૂપે ચાર પાંચ રૂપે સાત સાત રૂપે આઠ નવ રૂપે દહ અ રૂપે બારા તેર રૂપે ચૌદ પંદર રૂપે સોળા સતરા અઠરા એક પન્નાસ રૂપિયા એકવાર પુપે દોનવાર પન્નાસ હાઈ આય હાઈ આપણે શંકરભાઉ

ચોવીસો પાંચ વિકાસ છે નવ્વા ચોવીસ રૂપિયા છવ્વીસ રૂપિયા ચોવીસો છવ્વીસ ચોપન રૂપિયા ચોવીસ ચોપન બી કઈ

ચોવીસ પન્નાસ એકાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન એકઠી એકસઠ બસઠ સત્તર એક્યાંશી એક્યાણ એક ચોવીસ એક્યાન ચોવીસો એક્યાન બાવન રૂપિયા પાંચ આલી

મન ટેમ્પરડલા ના કે પાંચ કે પાંચ નહી ગડીયા અલગ થાય છે ત્યાં છે નવ્યાન નવ નવ્યાનિસો નવ્યાન બી કઈ